જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણે ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે મહિલાઓ બેબી કન્સીવ કરવાનો પ્લાન કરી રહી છે તેવી મહિલાઓ માટે પાંચ ફૂડ બતાવું છું, જે પાંચ ફૂડ બેબી કન્સીવ કરવામાં ખૂબ જ મદદરૂપ થશે. અને સાથે સાથે જે લોકોના બંનેના રિપોર્ટ સાવ નોર્મલ આવે છે, ફિર બી પ્રેગ્નન્સી નથી રહેતી, ગર્ભધારણ નથી થતું, બેબી કન્સીવ નથી કરી શકતા, મેરેજના ઘણો ટાઈમ થઈ ગયો છે, પાંચ વર્ષ થઈ ગયા છે, સાત વર્ષ થઈ ગયા છે, દસ વર્ષ થઈ ગયા છે, પંદર વર્ષ થઈ ગયા છે, આવા ઘણા બધા મને મેસેજ આવતા હોય છે, તો તેમાં પણ અદ્ભુત રિઝલ્ટ મળશે. પાંચ ફૂડ વિડીયોમાં વિસ્તારપૂર્વક તમારી સામે રજૂ કરું છું, પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે જોયું હશે કે અમુક લોકોના મેરેજનો ઘણો ટાઈમ થઈ જાય છે, દસ વર્ષ થઈ જાય છે, પંદર વર્ષ થઈ જાય છે, તો બી બેબી કન્સીવ નથી કરી શકતા, બંનેના રિપોર્ટ સાવ નોર્મલ આવે છે, ફિર બી પ્રેગ્નન્સી નથી રહેતી, ગર્ભધારણ નથી થતું. તો જે મહિલાઓ બેબી કન્સીવ કરવાનો પ્લાન કરી રહી છે તે મહિલાઓ આ પાંચ ફૂડનું સેવન વધારી દેશે તો સો ટકા તેના બેબી કન્સીવ થવાના ચાન્સ છે તે વધી જશે. પહેલું ફૂડ છે અખરોટ. મહિલાઓને દિવસ દરમિયાન પાંચથી સાત અખરોટનું સેવન કરવાનું છે. બીજું ફૂડ છે સૂર્યમુખીના બીજ. મહિલાઓને એકાદ ચમચી સૂર્યમુખીના બીજનું સેવન કરવાનું છે દિવસ દરમિયાન. ત્રીજું ફૂડ છે કીવી. મહિલાઓને દિવસ દરમિયાન એક કીવીનું સેવન કરવાનું છે. ચોથું ફૂડ છે કેળા. મહિલાઓને દિવસ દરમિયાન બે થી ત્રણ કેળાનું સેવન કરવાનું છે. અને પાંચમું ફૂડ છે શક્કરિયા. દિવસ દરમિયાન એક શક્કરિયાનું તમે સેવન કરી શકો છો. અઠવાડિયે અઠવાડિયે તમે ફૂડ છે તે બદલાવી શકો છો. બે દિવસ તમે કેળાનું સેવન કરી શકો, બીજા બે દિવસ તમે શક્કરિયાનું સેવન કરી શકો, બીજા બે દિવસ તમે અખરોટનું સેવન કરી શકો, બીજા બે દિવસ તમે સૂર્યમુખીના બીજનું સેવન કરી શકો, બીજા બે દિવસ તમે કીવીનું સેવન કરી શકો. આવી રીતના તમારે બે બે દિવસે ફૂડ છે તે બદલાવાના છે. અથવા તો તમે એક અઠવાડિયા કેળાનું સેવન કરી શકો, એક અઠવાડિયા તમે શક્કરિયાનું સેવન કરી શકો, એક અઠવાડિયા તમે અખરોટનું સેવન કરી શકો. આવી રીતના તમે અઠવાડિયે પણ બદલાવી શકો, પંદર દિવસે પણ બદલાવી શકો. આ પાંચ ફૂડનું મહિલાઓ જો સેવન વધારી દેશે તો તેના બેબી કન્સીવ થવાના ચાન્સ તે સો ટકા વધી જશે. જો બંનેના રિપોર્ટ સાવ નોર્મલ આવે છે, કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ નથી આવતી, ફિર બી ગર્ભધારણ નથી થતું, પ્રેગ્નન્સી નથી રહેતી, બેબી કન્સીવ નથી કરી શકતા, તો તેમાં સો ટકા તેને સમાધાન મળશે. મહિલાઓ આ પાંચ ફૂડનું સેવન છે તે વધારી દો, સો ટકા અદ્ભુત રિઝલ્ટ મળશે ને કોઈ પણ પ્રકારની પ્રેગ્નન્સી માટે ગોળી અથવા ઇન્જેક્શનો લેવાની જરૂર નહીં પડે અને કોઈ પણ પ્રકારના દવાખાનાના દરવાજા પણ ખખડાવવાની જરૂર નહીં પડે. જો બંનેના રિપોર્ટ સાવ નોર્મલ હશે અને આ પાંચ ફૂડનું મહિલાઓ સેવન વધારી દેશે તો સો ટકા તેના બેબી કન્સીવ થવાના ચાન્સ છે તે સો ટકા વધી જશે. વિડીયોને બધા માતાઓ બહેનોને શેર કરો, બધા માતાઓ બહેનોને આ વીડિયો ખૂબ મદદરૂપ થશે. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.